ઓ ભાઈ, તમે કેમ વચમાં કહો?
શું કામ હે તમારે?
આ રસ્તો છે ને,
રસ્તો હોય તો આમ આમથી હેડો.
તો તમારો નથી.
રસ્તો ગમે ન હોય, નહીં હેડવા દેવા. એટલે શું કરી લેવું તમારે?
એમ એમ નથી અડવા દેવા?
શું કરી લેવું?
એકલો ભરીને દબાણી આલો, એકલો ભરીને દબાણી આલો.
દાદાગીરી એવી હા, દબમ દબામણી આલી કેમ?
હું મારા માણસને લઈને આવું હાલ જ.
અરે અભી લઈને આવો, ગમે એટલા લઈને આવો જાઓ.
હા બી હાલ જ લઈને આવું માણસ.
હા, અરે આય ના ઉભા રે, કાયમ આય ઉભા રે.
આય નહીં ભરે, જતા નહીં મિલતા, આય નહીં ભરે. હા હા, હાલે લઈને આવું.
આપણે પેલાને લઈને ધમકાયો હોય એ કાક કરીને પેલા કાક આપણે કરવું પડશે.
એના પેલા શું અભી હાલત કોલ કરી દો. આપણે એક માણસ છે બહુ ખતરનાક છે, અભી હાલત ફોન કરો, અભી હાલત આવી જાય.
જલ્દી બોલાય.
ચાલ જો કરવા દે. હાલો, અરે થોડાક લોચા પડી ગયો. અમે એક માણસને ધમકાયો તો એ કાંક કરી પેલા આવે, તું ભાઈબંધ આવી જા ને. કોણ હતો શિખર? બહારનું હતું કોક ખાર. અરે અબિયાલ આવ્યું તું એ દિન. એ ભલે ભલે.
ભાઈ ભાઈ ભરવાનું થઈ ગયું મારે. ચાલવાના બે જણા પકડ કાટ, ધોકો લે, ધોકો લે. અરે એ તો અરે જો ભાઈ, છોડી દેજો સીધા અમારા ગજ નહીં વાગે તમારા. છોડી દેજો સીધા અમારા ગજ નહીં વાગે.
ગાવ ગાવ ભાઈ, તમારે ગાવ એટલે હમણાં છે પાછી.
બ્રેક. અરે
શું સમજો તમે?
તમે શું સમજો સમજો એકલો ભાઈ, એકલો ભાઈ દાદાગીરી કરે.
અલા તમે શું સમજો? અલા અમાય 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 તો અમાય શું શું મેલે હવે ખબર પડશે.
બે હતા, બે હતા, બીજો લાયા નહીં, લાયા નહીં બીજો.
હે શું હે? નીકળ નીકળ આમ નીકળ. અલા ભાષો.